મેં સાંભળ્યું ભુરિયા કે આમાં છે ને ખજાનો હોય ને, સાપ હોય મોટો બધી સાપ, એટલે છે ને થોડુંક ધ્યાન રાખજે મારો ભાઈ. બાકી આમાં છે ને કે ઈડી બીડી જાય તો લોસો થઈ જાય, ખજાના વગરના બે મરી જાય.
કાળુભાઈ, તારે ત્રિકમ પાવડા કોદાળી કઈ જોઈએ તો હું લઈ આવી દઉં. તું નખોરીએ નખોરીએ કઈ ખોદી લઈ? હજી તો જો નાનું એવું જ દર છું.
અટાણે તું ત્રિકમ પાવડા લેવા જાય તો ગામનાને ખબર પડી જાય તો આપણા ભાગમાં ખજાનો શું આવશે? સરકારને આપી દે. એક કામ કે તું બાવળનું લાકડું
હું પકડી મગજ વગરનો છે આ.
અય અય અય, છોકરાને મારતો નહીં હો, પેલા પૂંછડી હલાવે લઈ ગયો ડપુડા પુપુડા કરે ને પછી છોકરાને મારે. પેલા પૂંછડાનું ધ્યાન
કેમ બટા, શું થયું? કેમ નિમાણો પડી ગયો?
મમ્મી, મોબાઈલ ના હપ્તાના 2000 પડ્યા હતા ને એ પણ આજ હું હારી ગયો. મને એમ કે ડબલ થઈ જાય, ડબલ કરવામાં બધું ગયું. હવે હપ્તાના ક્યાંથી ગોતી? હવે કોઈ દી જુગાર રમું નહીં હો. આના કરતા ડીજે માં ડિસ્કો કરવા વઈ જવાય. જય કનૈયા લાલ કી.
એમ ન મરાય, એમ ન મરાય કોઈ દી. કેમ મરાય? આમ મરાય. કેમ મરાય?
પણ તમારા બાપનું ક્યાં કઈ લઈ લીધું છે? હું કામ ને ઉપાડો ખાવ છો યાર?
टिल्लू भाई, आप बता सकते हो इतनी गर्मी क्यों पड़ रही है? साले ये आजकल के सारे बाबू सोना चांद से प्यार करेंगे तो सूरज तो जलेगा ही ना। बुरा मान गया सूरज, अब झेलो गर्मी बहन के टको। भाई साहब, ऐसी गर्मी में तो ठंडे पानी से नहाते ही आत्मा परमात्मा से मिल जाती है। हाय हाय, सारा सिस्टम ठंडा हो गया। अरे यहीं तो रखी थी आइसक्रीम, कहाँ चली गई? अरे बिल्लू क्या कर रहा है फ्रिज में? मालिक ठंडी हवा खा रहा हूँ, और जिस हिसाब से गर्मी पड़ रही है मेरे बोरिया बिस्तर फ्रिज में।
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ નથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા.
ઘરવાળીને સા બનાવવાનું કીધું ને મને લાકડા લેવા મોકલી દીધો. હવે આમાં હુકલ લાકડા ક્યાં ગોતવા છો માં?
મોટભાઈ ઉભા રહો, મોટભાઈ.
લે નાનકા, તું પણ આવે, તને મેકલો.
લે મોટભાઈ, આપણે બે સાડુભાઈ છે. શોર્ટ સર્કિટ વાળું પ્રોડક્ટ પકડાવી દીધું સસરાએ. હવે ગોતો બાવળના લાકડા. હાલો, ધંધે લાગી.
મોત તો મારી ભેળું લઈને ફરું છું, મને મોતની બીક.
પેલી મુનકી, તારો ઘરવાળો ભીખ માગે, કઈ સરકારી નોકરી નથી કરતો.
ન હોય, કોઈ દી ન હોય.
તો જો આ વિડીયો.
એ ભાઈ, કોક 10 રૂપિયા આપી દો ભાઈ, મારા છોકરા નાના છે, હવારનું કઈ ખાધું નથી. એ બેન, એ બેન, 10 રૂપિયા આવ શીકડા વેડા કે બેન, 10 રૂપિયા તો નાખ, માતાજી તારું ભલું કરે.
હે, તમે ભીખ માગો, મને એમ કે સરકારી નોકરી કરો, મેં તો ભાગીને લગ્ન કર્યા.
પણ એમાં જ હમું છે.
કેવું હમું હતું?
એમાં જ રૂપિયો મળે, સરકારી કરતા વધારે હું પાડી લઉં.
ત્યાંથી મેં તોડીને.
માથા પર કા બેહી ગયેલા હરામખોર? અલે નથી ડબલ ડેકર બસ. આ હવે આ બાબાજી પર ધ્યાન આપજો.
आ जाओ बेटा, बाबा जी का आशीर्वाद ले लो, तुम्हारा परिवार सुखी रहेगा, तेरा व्यापार में वृद्धि होगा। बाबा जी आबू जी महाराज से बहुत
બાબાજી ને હાફુજી તેલ પીવા કે તું ઉભો રહે, હમણાં ધોઈ નાખું. એટલે દુકાનમાં ક્યાં કર્યું? એ લાલ કપડા. ચાલો ભાઈ, ફટાફટ ભગા.
ખતરનાક એક્સિડન્ટ થઈ ગયો લા, મારો આખો ટેમ્પો ઊંધો ચાલ્યો ગયો. અલા, પણ હું અહીંયા છું ને લા, ટેમ્પો એકલો એકલો ચાલવા માંડ્યો. આ ચેટ જીપીટી જેવો લાગે છે મારો બેટો, જરાક અમથું અડી ગયું ને ચાલવા માંડ્યો દોડા દોડ. આ તારે એકલાય જવું છે લા? ઊભો રે કહું છું, ઊભો રે ને ભાઈ. તે હે અલા કરશન, આ ચારે બાજુ પાણી ભરાઈ ગયું લા, મારે તો ધોતિયું ઊંચું લઈ લીધું પણ તારો લેંઘો ભીનાઈ જાય હે કે? અલા ભીનાવાની કાં પત્તર રગડે છે, ઓલરેડી ભીનાઈ જ ગયો છે લા. તું શાંતિ રાખ, બીડી પીવા દે.
માટે આખી દુનિયાથી લડવા માટે તૈયાર છે, પછી ભલે મારો બાપ.
કાલ હવારનો છોકરો બાપની સામે બોલે હે, આમ આઘો રેની નકર નાખી જમકુડી વાળા.
એ બેનો બેનો પાડો, એમાં ઝઘડો થાય, ઓલો જમકુડીને લઈ આવ્યો લાગે, કેતો હતો ને. હા હા હા.
હા, એ લઈ આવ્યો, લઈ આવ્યો.